અને અડધી વાટકી કોથમીર લીધી છે, એ એડ કરી દઈશું. હવે બધા મસાલાને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તો આઠથી દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણા ભીંડા સરસ રીતે ચડી ગયા છે. તો હવે એમાં આપણે મસાલો બનાવેલો હતો એ એડ કરી દઈશું. મસાલો સરસ રીતે ભીંડામાં આપણે મિક્સ કરી લઈશું. ગેસની આંચ આપણે ધીમી રાખીએ છીએ. મસાલો સરસ રીતે મિક્સ કરીને આપણે બેથી ત્રણ મિનિટ સુધી એને ફરીથી આપણે ચડવા દઈશું, જેથી કરીને મસાલો સારી રીતે ભીંડામાં મિક્સ થઈ જાય. તો હવે એને ઢાંકીને આપણે બેથી ત્રણ મિનિટ માટે રહેવા દઈશું. તો બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને આપણો મસાલો સરસ રીતે સંતળાઈ ગયો છે અને ભીંડામાં સરસ રીતે મિક્સ પણ થઈ ગયો છે. તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું અને ભીંડાની એક ડીશમાં કાઢી લઈશું. આપણું સરસ મજાનું ભર્યા વગર પણ ભરેલા ભીંડાનું શાક બનીને તૈયાર છે. આ શાકને તમે રોટલી, રોટલા અથવા પૂરી સાથે ખાશો તો ખૂબ મજા આવશે. તો આપણું સરસ મજાનું ભરેલા ભીંડાનું શાક બનીને તૈયાર છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. નમસ્તે મિત્રો, મારા Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ભર્યા વગર પણ ભરેલા ભીંડાનું શાક એકદમ સરળ રીતથી. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ મારો વિડીયો કેવો લાગ્યો. તો ભરેલા ભીંડાનું શાક બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા મેં અઢીસો ગ્રામ ભીંડો લઈ લીધો છે, એને મેં ધોઈને સાફ કરી લીધો છે. તો હવે એને આપણે કટ કરી લઈશું. તો અહીંયા જે આગળનો અને પાછળનો ડીટિયાનો ભાગ છે એને આપણે આ રીતે કાપી લઈશું અને આ રીતે મોટી સાઈઝમાં કટ કરી લઈશું.
નાની શીંગો છે એની આ રીતે મોટી સાઈઝમાં આપણે કટ કરી લઈશું અને જે મોટી છે એને આપણે વચ્ચેથી બે ભાગ કરી લઈશું. તો આ રીતે આપણે બધા ભીંડાને કટ કરી લઈશું. તો ભીંડાને આપણે કટ કરી લીધો છે, તો હવે એનો વઘાર કરી લઈએ. તો અહીંયા એક કડાઈમાં મેં મોટા ત્રણ ચમચા જેટલું તેલ લઈ લીધું છે વઘાર માટે. અહીંયા મેં તેલ થોડુંક વધારે લીધું છે, કારણ કે ભીંડાને આપણે તેલમાં ચડવા દેવાના છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. તો આપણે રાઈ સરસ રીતે ફૂટી ગઈ છે, તો હવે એમાં અડધી ચમચી હિંગ ઉમેરીશું. હિંગ ઉમેર્યા બાદ આપણે ભીંડાની એડ કરી દઈશું. હવે ભીંડાની એડ કર્યા બાદ આપણે તેલમાં સરસ રીતે એને મિક્સ કરી લઈશું. ગેસની આંચ આપણે ધીમી રાખવાની છે.